નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી વાત એ મિત્રો કરવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે શાકભાજી અને શાકભાજીમાં કહેવાય કે ફળો, આપણે જેમ ફળોમાં કેરી છે એમ શાકભાજીમાં જે છે એ રીંગણાની વાત આવે. મિત્રો, રીંગણા જે છે એ કહેવાય કે શાકભાજીનો રાજા કહેવાય એમ. ત્યારે રીંગણી જે છે એ પાકોની અંદર એ મિત્રો રીંગણીના તો વીડિયો આપણે દર વખતે એના જુદા જુદા જે છે ઉત્પાદન વધારવા માટેના ઘણા બધા વીડિયો આપણે મૂકતા હોઈએ છીએ અને મૂક્યા પણ છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરી છે રીંગણીનો એક મહત્વનો પ્રશ્ન અને ખેડૂતો મિત્રો માટે એક માથાના દુખાવો રૂપ કે ઝુમરાઈ જવું. તો એ ઝુમરાઈ જવાનો જે છે એ પ્રશ્ન છે, અમારા ખેડૂત મિત્રને આખું ફિલ્ડ જે છે એ આ ઝુમરાઈ જવાના કારણે એ ફેલ થયું છે. ત્યારે આ ઝુમરાઈ જવાનો જે છે પ્રશ્ન કેવી રીતનો આવે છે અને એ એના માટે આપણે કેવા પગલાં ભરી શકીએ એની વાત આપણે કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આ ગટિયાપણના રોગ વિશેની માહિતી આપણે મેળવીએ. આપનું પૂરેપૂરું નામ?
અજયભાઈ મનસુખભાઈ ચૌહાણ,
અજયભાઈ મનસુખભાઈ ચૌહાણ. ગામ તમારું?
ગામ વાદીપરા, તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર છે એક્યાસી સાઠ તેત્રીસ અઢાર ઝીરો સાત.
રીંગણી જે છે એ કેટલા વર્ષથી તમે જે છે અજયભાઈ કરો છો અને રીંગણીની અંદર જે છે એ તમે કેવી સફળતા મેળવો છો અને છેલ્લા કેટલા સમયથી તમને આ પ્રશ્ન જે છે એ નડી રહ્યો છે?
રીંગણી છેલ્લા ત્રણ વર્ષથી વાવતો હતો, એટલે પોર વાવ્યું ને પોર આમ ઉપલા પડામાંથી, એટલે એમાં જમરાવાનો પ્રશ્ન હતો નહીં.
ત્રણ વર્ષથી વાવતા હતા. હા હા બરાબર.
એટલે પોર પાછી હતી ને પોર આમાં હતી, એટલે એમાં એ આ ટાઈપનો પ્રોબ્લેમ થઈ ગયો.
હા હા હા
પહેલા વારે વાવ્યું ને તો એ પ્રોબ્લેમ હતો જ નહીં.
બરાબર.
પછી આ થાય ને જે આ છોડવો થાય ને એટલે આમાં રીંગણા પૂરા, આમાં રીંગણું આવે ને રીંગણું આવે ને તો આવું લાઇટ વિનાનું થાય અને હાવ નાનું એવડું થાય અને ફાટી જાય રીંગણું.
હમ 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 બરાબર. હા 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 આ પ્રશ્ન આવે છે.
આ પ્રશ્ન આવે.
બરાબર. હવે તમે આમાં શું માનો છો, કેવી રીતનું આવે છે એમ તમને શું લાગે છે, શેના કારણે આવે છે એવું તમે જે છે એ માનો છો એમ કે આ ગટિયાપણનો રોગ જે છે આ નાના નાના પાંદડા થઈ જાય છે અને આ શેનાથી થતા છે એવું તમે શું માનો છો, કારણ કે તમે રીંગણીના અનુભવી છો?
હવે એ તો શેના કારણે થતું હોય એ નથી ખબર, પણ આ છોડવો આમાં હોય ને સાહેબ, એટલે પેલા ખાલી પાંદડું હોય ને તમને લાગે નહીં છોડવો જમરાવાનો છે એમ, પણ આગે તમે જોવો ને તમને ખબર પડી કે આ છોડવો હવે જમરાઈ જવાનો, આમાં રીંગણું બધા આવે જ નહીં ટૂંકમાં.
હા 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 બરાબર છે. તો એના માટે જે છે એ તમે શું પગલાં ભર્યા કાંઈ કે આના માટે જે છે એ કાંઈ આના
આના આના માટેનો કાંઈ ઈલાજ જ નથી આમ ગણો કે એગ્રોવાળા પાસે એ પછી દવા ગમે એ દે પણ આનો ઈલાજ થતો નથી, કંઈ નથી કાબુમાં આવતું.
એ નક્કી વાત છે. હા બરાબર છે, બરાબર. આ એક નક્કી વાત છે.
નક્કી વાત છે.
બરાબર છે. મિત્રો, ખૂબ હાસી વાત છે કે આના માટે જે છે આ ઝુમરાઈ ગયેલો છોડ જે છે એ કહેવાય કે આપણે ઓલા કાઢી નાખેલા ઢાંઢા જેવું છે કે પછી જે છે એ કોઈ કામમાં આવતો નથી.
હા, એવું છે.
એવું જે આ જે છે આ છોડવા મિત્રો આ પછી જે છે એ એનો ફળ માટે ફૂલ માટે એના માટે કોઈ ફળ કે ફૂલ બેસતું નથી. મિત્રો, આ ગટિયાપણનો રોગ છે અને આ ગટિયાપણનો રોગ જે છે એ આમ તો જો કહેવામાં આવે છે ભાઈ તો આ બિયારણજન્ય રોગ છે, આની કોઈ દવા આવતી નથી. ઘણા બધા કહેતા હોય કે વાયરસ આવી ગયો છે ને ઝુમરાઈ ગયું છે ને આ છે, તો દવાઓ આપણે જેમ કે એગ્રોમાં જઈએ તો તો એ આપણે દવા આપવાના જ છે કોઈને કોઈના રૂપમાં.
એ તો આપવા.
પણ મિત્રો આના માટેની કોઈ દવા આવતી નથી. પણ જ્યારે તમે બિયારણ પસંદ કરો, કોઈ પણ બિયારણ, જ્યારે તમે આ વેરાયટી આ ફિલ્ડમાં દાખલા તરીકે તમારે આપણે ઘણી વખત ખેડૂતો આવી રીતના બિયારણો જે છે એ આવું ફિલ્ડ હોય તો આમાં સારું બિયારણ હોય તો આનું આનું આ બિયારણ મૂકી દેતા હોય, બરાબર ને?
હા
આવી રીતના બિયારણ મૂકી દેતા હોય, પણ આમાં છોડમાં નથી ઝુમરાઈ ગયેલો. પણ આ જે છે એ થાય છે હું તો કે આ જે જે આ છોડની અંદર ઝુમરાઈ ગયેલું નથી, પણ આખા ફિલ્ડમાં એટલે આખા ખેતરમાં પણ જો આવો એકાદો છોડ હોય અને જે છે જો તમે બિયારણ આમાંથી મૂક્યું તો તમારે જે છે આ બિયારણ જે છે બિયારણની અંદર આ ઝુમરાઈ જવાનો પ્રશ્ન આવવાની પૂરી શક્યતા છે. શા માટે? તો કે આનો ફેલાવો જે છે એ શેનાથી થાય છે? તો કે સફેદ માખી, આપણી જે સફેદ માખી છે, સુસિયા જીવાત, લીલી પોપટી છે કે સફેદ માખી છે, તો એના કારણે જે એનો ફેલાવો થાય છે. એક જગ્યાએથી જે આવા છોડવો જે છે, આપણો જે નુકસાનકારક છોડવો છે એમાંથી રસ ચૂસી અને જે સારો છોડવો છે એની અંદર એ રસ ચૂસવા જવાની છે, તો એ રસ ચૂસવાના કારણે એ એનો ફેલાવો થાય અને એ દિવસે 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 એ આગળ વધતું જાય, બરાબર? તો એના માટે જે છે એ આપણે ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે પણ તમે આના માટે એક જ વિકલ્પ આપણી પાસે છે કે જ્યારે તમે બિયારણ પસંદ કરો તો ઘરઘરાવ બિયારણ જે છે એ બને ત્યાં સુધી જે છે એ ઓછું લેવાનો આગ્રહ અત્યારે રાખવા જેવું છે, કારણ કે આખો ફિલ્ડ જ બધી જગ્યાએ ફેલ છે, અહીંયા નથી વાત.
હા એ તો
તો જે કંઈ કંપનીઓ જે છે, સારી કંપનીઓ જે છે, તો એ સારી કંપનીના બિયારણો જ્યારે એ પસંદ કરતા હોય ત્યારે એ ક્યાં કરતા હોય? એ ઓપન ફિલ્ડ કરતા જે છે એના નેટ હાઉસમાં કે ગ્રીન હાઉસમાં એ બિયારણો તૈયાર કરતા હોય અને એ બિયારણ જે છે એ એફ વન ક્વોલિટીનું હોય, પ્રથમ વાવાનું એ બિયારણ હોય, જે પરાગનયનની પ્રક્રિયાઓ જે છે એ કરીને પછી જે છે બિયારણ તૈયાર કરતા. આપણે બિયારણ તૈયાર કરીએ છીએ કયું છે? તો કે પસંદગીનું બિયારણ.
હા
સારો છોડવો છે તો એમાંથી આપણે લઈ લઈએ છીએ અને એ છોડવો જે છે એનું વાવતા હોય. પણ આ પ્રશ્ન જ્યારે તમારે આવ્યો છે ત્યારે હવે પછી જ્યારે તમારે રીંગણીનું વાવેતર કોઈ પણ ખેડૂત મિત્રોને કરવું હોય તો એ બિયારણો જે છે એ તમે સારી કંપનીના બિયારણ લેવાનો આગ્રહ રાખશો, હાઇબ્રિડ કે એફ વન વેરાયટી, તો જ જે છે એમાં ફાયદો થવાનો છે. અને કાં ખાતરીબંધ જે છે એ કોઈ આવું ફિલ્ડ આપણે જોઈ આવ્યા પછી એના ફિલ્ડની અંદર ક્યાંય તમને આવો છોડવો જોવા ન મળ્યો અને એમની પાસે જે છે સારું બિયારણ છે, બરાબર, કે એની પસંદગીનું બિયારણ મૂક્યું છે, તો જ લેવાનો આગ્રહ રાખો. એમ તમે કહેશો કે ના મારી પાસે આ સારું છે હું લઈ આવ્યો છું, તો જે છે એ આ છોડવા આવવાની પૂરી શક્યતા છે, બરાબર. અને બીજી કે જ્યારે આ છોડવો જ્યારે આવો બને છે, આ છોડની અંદર આ કોઈ જાતનો વાંધો નથી આવ્યો. આ છોડની અંદર જે છે એ મિત્રો આપને ખબર છે કે આખો જે ભાઈ કેમ કે ગાંજો જે છે એ આખો મોટો થઈ જાય, જાડો થઈ જાય અને પછી જે છે એ એની અંદર કોઈ ફળ બેસતું નથી.
હા એ
તો આ છોડ જે છે એ મિત્રો તમારી નજર સામે છે અને આ ગટિયાપણ માટે એ મિત્રો કોઈ દવાનો ઉપયોગ કરવાની કોઈ એવી જરૂરિયાત નથી. પણ આ જ એક આપણા માટે વિકલ્પ છે કે પસંદગી જે છે એ આપણે બિયારણની સારી કરવાની રહેશે,
એટલે આ જે બી હતું ને સાહેબ, આ તો ઘરનું જ બી હતું. તમે કયો ને એ ટાઈપનું હતું. પોર જે રીંગણી હારી હતી ને એમાંથી કાઢેલું હતું, અને એમાં આ આ ફિલ્ડમાં આવા છોડવા હતા જ.
બરાબર છે. એટલે આ વર્ષે વધ્યા.
આ વર્ષે હોય એટલે આ તમે જોવો ને, આ પાવાનું બંધ કરી દીધું આમાં હવે.
હમ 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 તો મિત્રો, આના માટે કોઈ દવા આવતી નથી અને દવાના ખર્ચાઓ જે છે એ આના માટે કોઈ કરવાના નથી. પણ જ્યારે ફિલ્ડ આપણું હોય અને ક્યાંક તમને એક બે છોડવા કે ચાર પાંચ છોડવા જોવા મળે તો એને ટૂંકમાં થડમાંથી થડથી આગળ જે છે એ ડાળી રાખી અને બી કાપી નાખો, એમ કે એ જો કાપી નાખો એ જ આપણા માટે વિકલ્પ છે. કારણ કે જો આનો ફેલાવો છે સુસિયા જીવાતોથી થવાનો, રીંગણીમાં તો પાછી સફેદ માખી તો હોવાની એટલે હોવાની જ છે, એને તો આપણે કોઈ દિવસ જે છે એ કંટ્રોલ કરી શકવા નથી. તો એ સફેદ માખી જે છે એ આપણે બીજા છોડને નુકસાન ન કરે એ આપણા માટે સૌથી શ્રેષ્ઠ વિકલ્પ છે, બરાબર. તો રીંગણીમાં આવડું આ જ કરવાનું. બાકી જે છે રીંગણીના પાકની અંદર મિત્રો જ્યારે તમે વાવેતર કરો ત્યારે ખાસ જે છે એ ઈપીએનનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. ઈપીએન જે આપણે કહીએ કિસાન શક્તિ, જે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે મારવાની કામગીરી કરે છે કે જમીનની અંદર જે છે રીંગણીનો પાક એવો છે કે એમાં આપણે એક દી ને એક દી દવાનો છંટકાવ પણ કરવો પડતો હોય.
હા,
તો આ ઈપીએન જે છે એની કામગીરી શું છે? તો કે ઈપીએન જે છે ને એ તમામ પ્રકારના જે છે જીવાતો, એટલે કે બસો પ્રકારની જીવાતોને મારવાની તાકાત એ ધરાવે છે. તો જમીનની અંદર જે છે એ આપણા જીવાત તો મોટા ભાગની ક્યાંથી આવવાની છે? જમીનમાંથી આવે. એના બધા મોટા ભાગના જમીનના જીવાતના કોશેટાઓ ક્યાં હોય? એના ડીમ હોય, કોશેટા, એ બધા જમીનમાં જ હોવાના.
અહીં તો જમીન.
તો આ ઈપીએન જે છે એને જ્યારે જમીનની અંદર આપણે આપી દઈશું તો એ તમામ પ્રકારની જીવાતોને ખાઈ જાય, મારી નાખશે, ગોતી ગોતીને મારશે. એટલે એ ઈપીએન જે છે એ તમારે વાતાવરણ છે, જ્યારે ચોમાસું તમે વાવેતર કરો છો ત્યારે જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જે છે એ જમીનમાં તમારે એને આપવાનું હોય છે. ભેજવાળા વાતાવરણમાં જે કામ કરે છે આવા ઉનાળામાં કામ કરે નહીં, કારણ કે એ જીવતા જીવડા જે છે ભેજના કારણે જ આગળ વધે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે એને કાંઈ આંખો કે પાંખો હોતી, ઓલે શું કહેવાય એને પાંખો કે પગ નથી હોતા, એટલે એ જે છે એ ભેજના કારણે જ આગળ જતા હોય. તો એ મિત્રો તમે ઈપીએનનો ઉપયોગ ખાસ કરો તો રીંગણીની અંદર દવાનો ખર્ચો આપણે ઘણો બધો ઘટાડી શકીએ છીએ. અજયભાઈ, આજ અમારા તમારા માધ્યમથી અમારા બધા ખેડૂતોનો આ પ્રશ્ન જે છે એ આ હતો અને એ આજે તમે અમને જાણ કરીને બરોબર મેળ આવી ગયો. એટલે બધા ખેડૂતોને જે છે મિત્રો આ ગટિયાપણાની વાત આપણે કરી છે. મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી આ હાંસી માહિતી પહોંચે એટલા માટે એ મિત્રો એમને આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોનો આપણે ખર્ચો ઘટાડી શકીએ. અજયભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમારા વતી અમારા ખેડૂતોને ખૂબ સરસ મજાની માહિતી મળી એ બદલ હું એ જે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.